વિસાવદર ગૌચર આંદોલનના માલધારીઓની મુલાકાત લેતા કોંગ્રેસ અગ્રણી. વિસાવદરમાં મામલતદાર તેમજ ટીડીઓ ઓફિસે માલધારી દ્વારા પોતાની માંગને લઈને પોતાના પશુધનને લઈને આંદોલન ચલાવી રહેલ છે અને વિસાવદરના સરકારી અધિકારીઓ માલધારીઓના પ્રશ્નને લઈને ગૌચર છૂટું કરાવવા માટે કોઈપણ જાતની આગળની કાર્યવાહી નહીં કરતા આજે આંદોલનનો બીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસ અગ્રણી હીર જોટવા, કરસન વડોદરિયા સહિતની કોંગ્રેસની ટીમ માલધારીઓને પોતાના પ્રશ્ન સાંભળીને રજૂઆત કરશે તેવું જણાવેલ. ત્યારે હીરા જોટવા દ્વારા ભાજપ સરકાર દ્વારા ઉદ્યોગોને ગૌચર જમીનની લહાણી કરેલ છે તે પણ જણાવેલ હતું. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
આજરોજ જુનાગઢ પાર્લામેન્ટના વિસાવદર મુકામે વિસાવદર શહેર અને તાલુકાના આભાર વિધિ માટે હું આવેલો ત્યારે ધ્યાનમાં આવ્યું કે માલધારીઓનો ગાયોના પ્રશ્ને કંઈક આંદોલન ચાલે છે. એમને સમજવા માટે અને જાણવા માટે, એમના દુઃખમાં ભાગ લેવા માટે અને યથાયોગ્ય જે પણ યોગ્ય રીતે એમને મદદ થાય એમના માટેની આજે શુભેચ્છા મુલાકાત લીધી. ખેડૂતોની વાત, માલધારીની વાત સાંભળી. જે ગૌચર છે કે જે કોઈના કબજાની નથી કે કોઈને મિલકત નથી, એવી ગૌચરના લીધે એમની પીડા છે. આ પીડા સાંભળતા તંત્ર યા તો સરકાર એમના માટે હરગીઝ ધ્યાન નથી આપતું. જ્યારે સરકાર છે એ ઉદ્યોગોને ગૌચર આપી દે. સરકાર હાલમાં તાજેતરમાં જ વેરાવળમાં સિદ્ધિ સિમેન્ટને બે મોટા ગૌચરના નંબરો કંપનીને આપી દી. ગાયોની વાત કરનારા ગાયો ભૂખી મરે, ગાયોની બેહાલ હોય ત્યારે gujarat આખાની જે સ્થિતિ છે એ સ્થિતિ સુધાર લાવવા માટે માલધારીઓ જે આંદોલન કરી કરી રહ્યા છે તે માલધારીઓ પાસેથી વિગત મેળવી અને તંત્રએ યોગ્ય કાર્યવાહી કરે અને સરકાર આ બાબતમાં જાગૃત થાય એવી આ તકે અપીલ કરું છું. અને ગાયો માટે અને માલધારીઓ માટે સરકાર થોડી પણ એની વાત સાંભળે અને મદદ કરે એવી અહીંથી વિનંતી કરું છું.